આ 10મી સદીના અતિ પ્રાચીન લાખેશ્વર મહાદેવના દર્શન કર્યા પછી મને વિચાર આવ્યો કે આ કેરા ગામનો ઇતિહાસ શું હશે, એના પાછળની કથા શું હશે? અને ત્યારે મને મળ્યો કેરા ગામનો ઇતિહાસ. મિત્રો, આ કેરા ગામની સ્થાપના પણ કચ્છના પ્રતાપી શાસક એવા લાખા ફુલાની દ્વારા કરવામાં આવી હતી. એના પાછળની પણ એક કથા છે. વાત એમ છે કે જ્યારે જામ લાખો ફુલાની અનગોરગઢનો ત્યાગ કરીને પોતાના થોડા સરદારો સાથે આગળ ચાલવા લાગ્યા, તો ચાલતા ચાલતા તે આજના કેરાકોટ પાસે આવ્યા અને આ સ્થાન તેમને કિલ્લો બંધાવવા યોગ્ય જણાવવાથી તેમજ તે કચ્છના મધ્ય ભાગમાં હોવાથી તેમને ત્યાં એક મજબૂત કિલ્લો તૈયાર કરાવ્યો અને અહીં તેમને કેરાકોટ યા કપિલકોટની સ્થાપના કરી અને ત્યાં પોતાનું રાજ્ય સ્થાપ્યું. કપિલકોટ પાછળની એક કથા એમ કહે છે કે આ જગ્યાએ એ વખતે કપિલ મુનિ નામના એક મહાત્મા તપ આચરી રહ્યા હોવાથી એ કોટનું નામ મુનિના નામ પરથી કપિલ કોટ પાડેલું હોવાનું કહેવાય છે. તો મિત્રો, આ હતો ઇતિહાસ કેરા ગામનો અને કપિલ કોટ નામ પાછળનો. આવી જ કોઈ માહિતી તમે જાણવા માંગતા હોય તો મારા પેજને તમે ફોલો કરી શકો છો. જય માતા.